નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ જુનાગઢથી, તો જુનાગઢમાં આજરોજ અઢાર એપ્રિલ એટલે world heritage day પર જુનાગઢના heritage સ્થળો પર ફ્રી એન્ટ્રી તથા સંકલ્પ બોર્ડ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ટ્યુનિશિયામાં International Council of Monuments and Sites પ્રથમ વિશ્વ ધરોહર દિવસની ઉજવણી કરી હતી અને એક વર્ષ બાદ નવેમ્બર ઓગણીસો ત્ર્યાસીમાં યુનેસ્કોએ મેમોરિયલ ડે ડેને world heritage day તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. અને વાત કરીએ તો સવાણી heritage conservation private limited company દ્વારા ભારતના વિભિન્ન ત્રણસો જેટલા મોન્યુમેન્ટ્સના સંરક્ષણનું કામ હાથ ધરાયું છે, જેને લઈ આજે જુનાગઢના ઉપરકોટ પર સંકલ્પ બોર્ડનું આયોજન કરાશે, જેમાં આવા આવનારા પ્રવાસીઓને પ્રોત્સાહિત કરવામાં આવશે કે તેઓ આપણી ધરોહરને બચાવવાનો સંકલ્પ લે અને પોતાનો સંદેશ સોશિયલ મીડિયા તથા બોર્ડ દ્વારા લોકો સુધી પહોંચાડે. આવા પ્રેરણાદાયક પ્રવાસીઓ માટે કંપની દ્વારા લકી ડ્રો મારફતે ભેટ આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એન્ટિક કોઈન મ્યુઝિયમ અને મજેવડી ગેટ પર નિઃશુલ્ક એન્ટ્રી તથા સરદાર ગેટ ગેલેરી, સરદાર પટેલ દરવાજા પણ પ્રવાસીઓને નિઃશુલ્ક એન્ટ્રી પણ આપવામાં આવી હતી.
world heritage day है, खास करके यहाँ पे म्यूजियम में कैसी व्यवस्था की गई है, कौन सा आयोजन किया गया गया है, क्या कहेंगे?
मैं डॉक्टर शेफालिका बस्ती, क्यूरेटर, junagadh म्यूजियम। और आज अठारह अप्रैल को अंतर्राष्ट्रीय विरासत दिवस जो है वो सब जगह मनाया जा रहा है और इसी उपलक्ष्य के अंतर्गत junagadh संग्रहालय में भी एक कार्यक्रम का आयोजन किया गया है, जिसमें हम लोगों ने हैंड वीवर्स करके एक प्रोग्राम ऑर्गेनाइज किया है, जिसमें जो भी पार्टिसिपेंट्स हैं उनसे हम लोगों ने जो junagadh की, स्पेशली जो junagadh की कल्चरल और नेचुरल हेरिटेज है, उसको वीविंग के माध्यम से, अर्थात भरत काम के माध्यम से डिज़ाइन बनाना है। तो उस तरह का एक प्रोग्राम का आयोजन junagadh के ओपरा हाउस में किया गया है।
कितने पार्टिसिपेट पार्ट कर रहे हैं मैम इसमें?
पचास से पचपन के लगभग।
આજે world heritage day, શું કહેશો, ખાસ ઉપરકોટની વ્યવસ્થા?
નમસ્કાર, હું રાજેશ તોતલાની, General Manager, Savani Heritage Conservation Private Limited. આજે અઢારમી એપ્રિલે આખું વિશ્વ ઉજવી રહ્યું છે world heritage day. જુનાગઢમાં પણ આપણો બહુ મહત્ વધારે હેરિટેજ સ્ટ્રક્ચર છે. આપણે અહીંયા ઉજવી રહ્યા છે world heritage day. અમારી જે કંપની છે, સંચાલન કરે છે antique coin museum Majevadi gate, Sardar gate gallery Sardar gate ઉપર, ઉપરકોટનું અને મકબરાનું. તો ત્યાં પણ અલગ અલગ આયોજન કરવામાં આવેલા છે. જેમ કે એન્ટિક કોઈન મ્યુઝિયમમાં લગભગ નવસો પચાસ અલગ અલગ સિક્કા છે, જૂના રાજા રજવાડાના, અલગ અલગ દેશોના. ત્યાં ટિકિટ જે ચાલીસ રૂપિયા હોય છે, આજ માટે તદ્દન ફ્રી રાખેલું છે. સરદાર ગેટ ગેલેરીમાં તમને જુનાગઢના હિસ્ટ્રીની ઝલક મળે છે. તેની ટિકિટ વીસ રૂપિયા છે, આજ માટે બિલકુલ ફ્રી રાખેલું છે.
ઉપરકોટમાં બહુ સરસ આયોજન કરવામાં આવેલું છે. એક મેસેજ બોર્ડ છે ત્યાં, જ્યાં લોકોને અમે પ્રોત્સાહિત કરીએ છીએ કે તમે પણ સંકલ્પ લો કે તમે હેરિટેજને જાળવીને સાચવીને રાખશો. તો લોકો પણ ખૂબ ઉત્સાહથી સંકલ્પ લઈ રહ્યા છે, પોતાના સિગ્નેચર લખી રહ્યા છે, મેસેજ કરી રહ્યા છે, વિડીયો મેસેજ બનાવી રહ્યા છે અને આપણા માટે આ બધું બહુ જરૂરી છે. આજનો જે પર્વ છે એ નથી કહેતો કે આપણે ગુલાલ ઉડાડીએ કે પતંગ ઉડાડીએ કે ફટાકડા ફોડીએ, પણ આ પર્વ એ ચોક્કસપણે કહે છે કે આપણી કાળજી રાખીએ હેરિટેજની, એના તરફ શ્રદ્ધા આપણે વધારીએ કે ભવિષ્યમાં ક્યારેક એવો દિવસ ના આવે કે આ પર્વને કગરવું પડે કે મને બચાવો. તો આપણા બધાએ આ સંકલ્પ લેવો જોઈએ. Thank you very much.